હું ડાભી સુરેશ અંબારામભાઈ, ગામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આજે તારીખ અગિયાર બાર બે હજાર પચીસ છે અને આની અંદર હું દસ પરણી અર્ક, ગૌમૂત્ર અને ગાયના છા છાશનો જ છંટકાવ કરું છું. તેમ છતાં આ મરચાં જન્માષ્ટમીથી સતત ચાલુ છે અને સુંદર ક્વોલિટી પણ થાય છે. તેની સાથે જ આ છે ટામેટાં. ટામેટાં પણ સુંદર ક્વોલિટી છે. મિશ્ર પાક તરીકે ડુંગળી હતી, ડુંગળીની અંદર પણ અમે અત્યારે ટામેટાં વાવી દીધા છે. ડુંગળી નીકળતા ટામેટાં, વચ્ચે પાળે વરિયાળી, વરિયાળી પણ જુઓ સુંદર અત્યારે દાણો પણ થઈ ગયો છે. આશરે આ દસ ગુંઠાની અંદર અલગ અલગ પ્રકારનું મિશ્ર શાકભાજી કરી અને પોતે જ આનું માર્કેટિંગ કરી અને સારી આવક લઈએ છીએ. થોડી અંદર મિશ્ર પાક તરીકે રીંગણી, કાંટારી, વઢવાણી મરચું છે. અલગ અલગ પ્રકારના આ વરિયાળીની વચ્ચે કોબીજ, ફુલાવર પણ અત્યારે અમે ધરું લગાવી દીધું છે અને ધોરિયાના પાળે બીટ, વચ્ચે મેથી, સાઈડમાં સુંદર મજાની તુવેર તૈયાર થઈ છે. આ રીતે મિશ્ર પાક કરી અને અલગ પ્રકારના દસથી બાર પ્રકારના અત્યારે શાકભાજીઓ છે અને સુંદર મજાના થઈ રહ્યા છે. લીલી ડુંગળી છે, રાજગરો છે, મૂળા છે, સૂરજમુખી પણ અમે પાળે કર્યા છે, તે પણ સુંદર મજાના છે. માટે મારી દરેક ખેડૂતોને ભલામણ છે કે પોતાને ફાર્મ ઉપર પ્રાકૃતિક શાકભાજી કરી દેશ અને રાષ્ટ્રને સ્વચ્છ સ્વાસ્થ્ય આપીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.